Surat મહાનગરપાલિકા દ્વારા હાલમાં રાઉન્ડ વાઇઝ ચાલી રહેલ પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાની નવી એનેક્ષી બિલ્ડિંગ ખાતે યોજાઈ હતી. શહેરીજનોને ચોમાસામાં કોઈ પણ પ્રકારની હાલાકી ભોગવી ન પડે તેના માટે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. જૂન માસના પ્રથમ પખવાડિયામાં ચોમાસાની સિઝનનો વિધિવત આરંભ થવાની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે સુરત શહેરમાં ચોમાસાની સિઝનમાં પાણીનો ભરાવો, રસ્તા પર ખાડા સહિતની સમસ્યા સર્જાતી હોય છે. પાલિકા તંત્રએ પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કરી હતી. સમીક્ષા બેઠકમાં વિવિધ વિભાગ, ઝોનના અધિકારીઓએ પ્રી મોન્સૂન કામગીરીનો ચિતાર આપ્યો હતો.
આજે તમામ પદાધિકારી સાથે કમિશનર, વિભાગીય વડા, તમામ ઝોનના ઝોનલ ચીફ અધિકારી શ્રી સાથે આજે પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી. ગત વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે, આ વર્ષે એ જગ્યાને શું સોલ્યુશન લાવ્યા અધિકારીઓ લેવલે તેની સમીક્ષા કરી છે. જે જે જગ્યાએ વોટર લોગિન થાય છે ત્યાં ઘણી જગ્યાએ અત્યારે રિચાર્જ બોરવેલ વેલ પણ કરવામાં આવ્યા છે. જ્યાં સ્ટ્રોમ ડ્રેનેજ ન હોય તેવી જગ્યાએ સ્ટ્રોમ ડ્રેનેજના તમામ ખાડીની સ્ટ્રોમ ડ્રેનેજ તમામ કામગીરી 90% પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ આવવાના કારણે તમામ કામગીરી અત્યારે 90% પૂર્ણ કરી છે. આવનાર 3-4 દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સ્ટ્રોમ ડ્રેનેજના તમામ બોક્સ ઉપર કલર થઈ જાય, સ્ટ્રોમ ડ્રેનેજ તમામ 100% કામગીરી પૂર્ણ થાય તેની માટે આજે સૂચના આપવામાં આવી છે. જ્યાં જ્યાં વોટર લોગિન થાય છે તેવી જગ્યાએ હજી પણ 10થી 15 દિવસમાં રિચાર્જ બોરવેલ વેલ થઈ જશે તેની પણ સૂચના આપી છે.